હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો બધાને ગુડ મોર્નિંગ. અત્યારમાં જો આપણે વાડીમાં આવી ગયા છે, જે આપણે બકાલું સોંપ્યું હતું ને અત્યારમાં પાણી વાળવાનું છે. તો રામ પાણી વાળે છે ને હું એની પાસે આટો મારવા આવી છું. આમ કેવા પાણી વાળે છે જો. કેમ રામ, કેવી ઠંડી લાગે?
કાંઈ ઠંડી નહીં.
હમ મને જો ઠંડી લાગે છે, હું તો કોટ પહેરીને આટા મારું.
મારો પરબારીયો કોટ પહેરી લીધો.
આપણે પરબરું જોઈએ. જો આપણે રીંગણી વાવી છે, બીટ વાવ્યા છે, પછી વટાણા વાવ્યા છે, પછી જો ગાજર, કોથમરી, મેથી, પછી મૂળા, ઘણું બધું આપણે અહીંયા વાવ્યું છે શાક બકાલામાં. જો આપણી વાડી છે, આમાં નાળિયેર છે હો ઘણા બધા. જો તમારે કોઈને મૂળો ખાવો હોય તો પાંચ કિલો મોકલાવું મારા વાલા. જો કવડા મોટા મોટા આપણા મૂળા થઈ ગયા છે. આ વટાણાનો વેલો છે હો. જો આપણે ઓણ વટાણા વાવ્યા છે. જો આ છે, આ બીટ છે. જો આ આ બીટનું ઝાડ છે. પછી આ છે ઉલ્લા બતાવી છે, આ એ ગાજર છે. આપણે એટલામાં ગાજર પણ વાવ્યા છે. ને બાકી તો જો આ અમારી વાડી છે. રામ જો પાણી પાતા જાય છે, નાટો મારતા જાય છે. જો હાઈ ગયો. જો એ પાસે નાકું વાળવા આવ્યા છે. ખેડૂત પુત્ર છે ભાઈ ભાઈ. <laughs> જો પાણી જાય છે.